જય
જય ભીમ, જય ભીમ.
જય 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 જય. dalit આગેવાનો પર ખોટી ફરિયાદ બંધ કરો. dalit આગેવાનો પર ખોટી ફરિયાદો બંધ કરો. dalit આગેવાનો પર ખોટી ફરિયાદો બંધ કરો. જય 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 જય. અનુસૂચિત જાતિના લોકો ઉપર છેલ્લા દસેક વર્ષથી રાજકોટ આજુબાજુના વિસ્તાર જિલ્લાઓમાં કે સામાજિક આગેવાનોને કોઈ પણ, સાંભળો બધા મિત્રો સાંભળો, રાજકોટ જિલ્લા આજુબાજુના જિલ્લાઓ તાલુકાઓમાં જે અનુસૂચિત જાતિના સામાજિક યોદ્ધાઓ, આગેવાનો, રાજકીય બિનરાજકીય સંગઠનો દ્વારા જ્યારે કોઈ પોલીસ ફરિયાદ દાખલ કરવા એટ્રોસિટીની જવાની હોય, કોઈ અત્યાચાર થયો, બનાવ થયો હોય, તો ઘણી બધી બાબતોમાં પોલીસ સાથે સંઘર્ષ થતો હોય છે. તો આવી બાબતોમાં વ્યક્તિગત ખાર રાખી અને જે સામાજિક આગેવાનો છે એની ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે છે. અને રાજકોટનો જે બનાવ છે, કોટડા સાંગાણીના રામોદ ગામના મનસુખભાઈ રાઠોડ છે, જે સામાજિક આગેવાન છે, સાહિત્યકાર છે અને યુટ્યુબર છે, એની વિરુદ્ધ એક એટલો બલાત્કારની ખોટી અરજી આવી હતી. ત્યારે સામાજિક આગેવાનો મળીને એસપી સાહેબને રજૂઆત કરી હતી કે આ ખોટી ફરિયાદ છે, આવા કોઈ પુરાવા નથી, તમે પહેલાં તપાસ કરો, અમે ના નથી પાડતા, અમે કાયદાને માન આપીએ છીએ, પહેલાં તપાસ કરો, જો તમને કોઈ પુરાવા મળે તો ફરિયાદ દાખલ કરજો. પણ આવું આગેવાનોનું માન્યું નહીં અને ફરિયાદી પણ થોડું પ્રેશર કર્યું કે ફિનાઇલ પી જઈશ કે આવું કરી જાય, એવું પોલીસ ઉપર પ્રેશર કરી અને રાતે ફરિયાદ દાખલ કરાવી. અને પોલીસનું પણ અત્યારે એવું કહેવું છે કે કોઈ પણ પ્રકારના પુરાવા મળતા નથી, એકસો ચોસઠના નિવેદન સિવાયના મનસુખ રાઠોડ વિરુદ્ધના કોઈ પણ બલાત્કારના પુરાવા મળતા નથી. તો આ ખોટી ફરિયાદ છે અને એના વિરુદ્ધમાં પણ એ વ્યક્તિએ આવી ત્રણ ફરિયાદ અગાઉ કરેલી છે, જામનગર, ધ્રોલમાં, કાલાવડમાં. અને ત્યાં પણ આ વ્યક્તિનું કામ એવું જ છે ફરિયાદીનું કે અનુસૂચિત જાતિના આગેવાનો ટાર્ગેટ કરી આવી બલાત્કારની ખોટી ફરિયાદ કરી અને પૈસા માંગે છે. મનસુખ રાઠોડ પાસે પણ પૈસા માંગ્યા હતા પાંચ લાખ રૂપિયા, એના એવિડન્સ પણ આપ્યા છે અને એના વિરુદ્ધમાં ખંડણીની, હની ટ્રેપની એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી છે. એમાં આરોપીની ધરપકડ નથી થઈ. એટલે અમારી મુખ્ય બે માંગણી છે કે ખોટી ફરિયાદ છે, બરાબર, એમાં સમરી ભરે ફરિયાદ રદ થાય અથવા જે આરોપી છે એટ્રોસિટીમાં એની ધરપકડ કરી અને જેલ હવાલે કરવામાં આવે, આ મુખ્ય અમારી માંગણી છે. અને જે લગત વિભાગમાં અમારી જે કાંઈ રજૂઆતો છે એ બુક મોકલી દો એટલે આપની વિનંતી છે.
એક મિનિટ, સાહેબનો આપણે આભાર માનવો જોઈએ કે સાહેબ સમાજને આટલી મોટી જનમેદની હતી એની વચ્ચે આવેદન સ્વીકારવા માટે આવ્યા છે. પણ જે કાંઈ જિલ્લા હોય, મોરબીના, વાંકાનેરના તાલુકાના, સાથે અમરેલી જિલ્લાના ખાસ આગેવાનો, જુનાગઢના, ભાવનગરના, સુરેન્દ્રનગરના, જામનગરના, ખળવદરી, આજે મને લગભગ નામ બોલતા નહીં આવડે, તમે જેટલા લોકો આવ્યા છો એ બધા આગેવાન છો. આમાં કોઈ કાર્યકર્તા કે સમાજ નથી, તમે બધા આગેવાન છો. પણ આપણે સાહેબને એ જ રિક્વેસ્ટ કરી હતી કે બધા આગેવાનો સમાશે નહીં, બરોબર? આ બસો પાંચસોના ટોળું ન્યા નહીં જાય. એટલે સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ આપ નીચે આવો, અને સાહેબ આવ્યા જ. આપણે રજૂઆત કરી છે સાહેબ સાથે ટેલિફોનિક. અને બીજી એક વાત કહી દઉં, જ્યારે આપણે જાહેરાત કરી હતી કે આવેદનપત્ર આપશું અને આપણે રેલી કરશું, ત્યારે સાહેબનો ફોન આવ્યો હતો, એસપી સાહેબને પણ હું મળ્યો હતો, ત્યારે એમને કીધું કે તમારી જે કાંઈ માંગણી છે લીગલી અમે કાયદેસર આમાં કાર્યવાહી કરશું. આ બધી ચર્ચા થઈ ગઈ હતી. પણ આપણે દર વખતે જ્યારે અનુસૂચિત જાતિના આગેવાન ઉપર રાજુ સોલંકી હોય, દિનેશ પાતર હોય, નાગજીભાઈ ચૌહાણ હોય, મનહર રાઠોડ હોય, naresh vala હોય, navchetan parmar હોય, વિકી ચાવડા હોય, jignesh rathod હોય, કે જેટલા પણ આગેવાનો એ ઉપસ્થિત છે એની ઉપર જ્યારે ખોટી ફરિયાદ થાય, આપણે આવી ચીમકી આપીએ તો અધિકારીના કોઈના ફોન આવે, બરોબર, આગેવાનના ફોન આવે તો આપણે શું કરીએ છીએ, એ આપણો કોલ પાછો ખેંચીએ છીએ. આ વખતે કીધું એવું કરવું નથી, ભલે આપણે બાંહેધરી આપે છે આગેવાનો પર કે અધિકારી ઉપર આપણે વિશ્વાસ છે, પણ સમાજમાં એક હિંમત આવે, આ સમાજના આગેવાનો સંગઠિત થાય એના માટેનું આપણે આ રેલીનું આયોજન રાખ્યું હતું. મેં વ્યક્તિગત કોઈને ફોન કરીને નથી કીધું કે આ રેલીમાં આવેદનપત્ર દેવાનું આવવાનું છે. આ જેટલા પણ લોકો આવ્યા છે એ સ્વયંભૂ, આ એક સોશિયલ મીડિયામાં મેસેજ મળી એ સ્વયંભૂ આવ્યા છે, એટલે તમામ માટે એક તાલીઓ વગાડો સમાજના આગેવાનો. ઘણા બધા કાર્યક્રમો અલગ અલગ જિલ્લામાં થયા છે અને ખાસ મેં વાત કરી, આજે માન્યવર કાશીરામ સાહેબનો પરિનિર્વાણ દિવસ છે અને લગભગ આખા ભારત ગુજરાતમાં અલગ અલગ કાર્યક્રમો છે. ઘણા લોકો દોડવાના પ્રયત્નો કરતા હોય છે, બરોબર, નોખા આયોજન કરતા હોય છે, પણ એ બધા આપણા સમાજના છે, બંધારણીય અધિકાર છે. જેવી રીતે આપણે એનો વિરોધ કરવાનો, આંદોલન કરવાનો છે, તો એને આંદોલન ટાંટિયા ખેંચવાનો એનો અધિકાર છે, પણ આપણે વિવાદમાં નહીં પડીએ. હા, હવે અહીંયા જે આગેવાનો આવ્યા છે જેને બે શબ્દ બોલવા હોય, પણ કાયદાની મર્યાદામાં રહી અને એક મહિનાનો આપણે સમય આપ્યો છે. આ મનસુખભાઈ રાઠોડ ઉપર, બીજા આગેવાનો ઉપર જે ફરિયાદો છે એમાં ન્યાય નહીં મળે તો દિવાળી પછી આ સમાજના આગેવાનો આપણે સંયુક્તમાં ભેગા થઈ અને ગુજરાતમાં આંદોલન નહીં થયું એવું આંદોલન આપણે રાજકોટમાં કરવું છે.